Bharat, હું Yuvrajsinh Jadeja. ગુજરાતમાં સ્પર્ધાત્મક પરીક્ષામાં જોવા જઈએ તો દરેક વખતે ક્યાંક ને ક્યાંક ગેરરીતિઓ, છબરડાઓ સામે આવતા હોય છે. ફરી એક વખત આજ વખતે પાડાને વાકે પખાલીને ડામ એવો એક ઘાટ ગડાણો છે. જોવા જઈએ તો વર્તમાનમાં ગુજરાતમાં શિક્ષકોની ભરતી જે છે એની પસંદગી પ્રક્રિયા ચાલી રહી છે, જિલ્લા પસંદગીની પ્રક્રિયાઓ ચાલી રહી છે. gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગર ખાતે જે જાહેરાત કરવામાં આવી હતી બે હજાર ચોવીસમાં, એ શિક્ષકોની ટેટ વનના જે શિક્ષકોની જે ભરતી છે, એટલે કે ભાવિ શિક્ષકોની તે જિલ્લા પસંદગી થઈ રહી છે. અને એ જિલ્લા પસંદગી જે થઈ રહી છે તેમાં ક્યાંક ને ક્યાંક જે નિયમો છે, એ જે ઠરાવો છે, એનું અર્થઘટન જે અધિકારીઓ છે એ ક્યાંક ને ક્યાંક ખોટું કરી રહ્યા છે. એનો ભોગ એ આપણા વિદ્યાર્થીઓ બની રહ્યા છે. કેમ કે જે નીતિ નિયમો છે એ નીતિ નિયમોમાં, એટલે જ મેં અગાઉ શરૂઆતમાં કીધું કે પાડાના વાકે પખાલીને ડામ, જે નીતિ નિયમો જે ઠરાવો છે એ ઠરાવોમાં જે કહી શકાય લખાણ લખવામાં આવ્યું છે એનું અર્થઘટન અધિકારીઓ દરેક ભરતીએ અલગ અલગ કરે છે. એના વાકે આજ વખતે વિદ્યાર્થીઓ ભોગવી રહ્યા છે. અને જે નિયમો જે છે એ નિયમોમાં જે પરિપત્રો છે, જે ઠરાવો છે, એનું અર્થઘટન ઊંધું થવાને કારણે ઘણા બધા જે કહી શકાય પોતાના વિસ્તારના જે વિદ્યાર્થીઓ છે એને પોતાનો મનપસંદ જિલ્લો ન મળવાને કારણે ક્યાંક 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 ને ક્યાંક દૂરનો જિલ્લો મળી રહ્યો છે. એટલે જે વિગતે વાત છે એ વિગતે વાત જો તમારા સમક્ષ મૂકું તો અત્યારે જે ભરતીની કહી શકાય જિલ્લા પસંદગી ચાલુ છે ટેટ વન, એ ટેટ વનની જિલ્લા પસંદગીમાં વિદ્યાર્થીઓ જ્યારે જિલ્લા પસંદગી માટે જાય છે ત્યારે ગાંધીનગર સેક્ટર વીસ ખાતેની જિલ્લા પસંદગી ચાલુ છે. તેમાં વિદ્યાર્થીઓને પહેલાં પૂછવામાં આવે છે કે ભાઈ કેટલા લોકો કેટલામાંથી ઉમેદવાર છે કે જે saurashtra યુનિવર્સિટીમાંથી સ્નાતક થયા છે. તો જે લોકો હાથ ઊંચો કરે એને પૂછવામાં આવે છે કે ભાઈ સ્નાતક થયા છો તો તમારી જે પરીક્ષા પદ્ધતિ જે હતી એ વાર્ષિક પરીક્ષા પદ્ધતિ હતી કે સેમેસ્ટર સિસ્ટમ હતી? એટલે જો સેમેસ્ટર સિસ્ટમ હોય તો બધાની સાથે રેગ્યુલરમાં બેસાડી દેવામાં આવે છે, પરંતુ જેની વાર્ષિક પરીક્ષા પદ્ધતિ હોય એને ક્યાંક ને ક્યાંક જે જે એને કોલ લેટર આપવામાં આવ્યો છે એ કોલ લેટરમાં છેડછાડ કરવામાં આવે છે. હું એક એનો તમને નમૂનો પણ આપું. આ જે છે એ કોલ લેટર છે અને કોલ લેટરમાં જ્યાં ઉમેદવારો આ કોલ લેટર એને પહોંચે છે, કારણ કે કોલ લેટરમાં જે સમય અને જે તારીખ આપવામાં આવી હોય એનો સ્લોટ જે આપવામાં આવે એ પ્રકારે ઉમેદવારો અહીંયા ઉપસ્થિત રહેતા હોય છે. હવે આમાં એ જે ગણતરી કરવામાં આવી રહી છે એ પ્રકારે કરવામાં આવી છે કે ભાઈ તમે વાર્ષિક કહી શકાય કે જે સિસ્ટમ હોય, એટલે ઘણા બધા વિદ્યાર્થીઓને યાદ હશે કે જ્યારે સેમેસ્ટર સિસ્ટમ નહોતી ત્યારે વાર્ષિક રીતે પરીક્ષા યોજાતી હતી. એફવાય એટલે કે first year, S Y, second year અને ટીવાય. મોટાભાગની અત્યારે તમામ પરીક્ષામાં એવું થતું હોય કે ટીવાયના જે ટકાવારી હોય એ ટકાવારીના આધીન એનું મેરિટ ગણવામાં આવતું હોય અને એ મેરિટના આધારે આની ગણતરી કરવામાં આવતી હોય છે. તો અત્યારે થઈ એવું રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક જે નિયમ છે એ નિયમોનું અર્થઘટન એ ખોટું કરવામાં આવી રહ્યું હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. કારણ કે અત્યારે એવું કહેવામાં આવે છે કે ભાઈ જે આ ટોટલ છે એનો ગ્રાન્ડ ટોટલ કરવાનો છે, એટલે કે તમે મેળવેલા ગુણ ઓબ્ટેન માર્ક અને જે ટોટલ છે, એટલે કે તમે સાતસો માર્કની જો પરીક્ષા હોય, સાતસો માર્ક એટલે કુલ ગુણ અને મેળવેલા ગુણ, એમાંથી તમારે ટકાવારી કાઢવાની હોય. એની જગ્યાએ ત્રણેય વર્ષની તમારે કુલ ગુણ ભેગા કરવાના, ત્રણેય વર્ષના ઓબ્ટેન માર્ક ભેગા કરવાના અને પછી ટેટ જેવી પરીક્ષા હોય, ટેટ વન જેવી પરીક્ષા હોય તો એના પાંચ ટકા ગુણ એ આપણે આ મેરિટ યાદીમાં ગણાતા હોય છે. ત્યારે આ મેરિટ યાદી છે એમાં પાંચ ટકા ગણવા માટે ઘણા બધા એવા ઉમેદવારો છે, ખાસ કરીને saurashtra યુનિવર્સિટીવાળા હોય, એની સાથે જ આ અત્યારે ઘટના બની રહી છે. એ saurashtra યુનિવર્સિટીની અત્યારે આ રીતે જે પીએમએલ થઈ ગયું છે, એફએમએલ થઈ ગયું છે અને ત્યારબાદ જે વ્યક્તિ ગાંધીનગર ખાતે જિલ્લા પસંદગી કરવા માટે શિક્ષણ બોર્ડની કચેરીએ આવે છે ત્યાં આ રીતે બોલપેનથી સુધારી દેવામાં આવે છે અને બોલપેનથી એવું સુધારીને એવું કહેવામાં આવે છે, એક દાખલો જ છે, આપણે એવું કહીએ કે જનરલ કેટેગરી મેરિટ એનું ચોવીસો ને સાતમું હોય તો હવે સુધારીને એવું કહેવામાં આવ્યું કે ચોવીસો નેવું. હવે તમે વિચારો, ચોવીસો સાતમાં એ rajkotનો વતની હોય તો બની શકે છે કદાચ એને jamnagar મળી શકે, બની શકે કદાચ એને rajkotમાં મળી શકે. હવે એનો વારો થઈ ગયો ચોવીસો ને નેવુંમાં, એટલે લગભગ એ એસી જણા પાછળ જતો રહ્યો. હવે એસી જણા જે વ્યક્તિ પાછળ જતો રહ્યો, જ્યારે એને જિલ્લા પસંદગીનો વારો આવે ત્યાં તો બની શકે કે ભાઈ એના જિલ્લાની જે સીટ હોય અથવા તો એની મનપસંદ જે જગ્યા હોય જતી રહી હોય, એટલે rajkotનો વ્યક્તિ ક્યાંક દાહોદ સુધી પહોંચી જાય. અને ઘણા આમાં એવા પણ વ્યક્તિઓ છે કે જેના મેરિટમાં અત્યારે આપણે જે વાત કરી રહ્યા છીએ સુધરા છે, તો એમાં અમુક વ્યક્તિઓ પાછળ ગયા છે, તો અમુક વ્યક્તિઓ એવા પણ છે કે જેના માર્ક સુધરા હોય અને મેરિટમાં આગળ આવી ગયા હોય. એટલે બંને તરફી નુકસાન છે. જે લોકો કેમ કે આગળ આવ્યા છે તો એને કોઈ પ્રાયોરિટી નથી આપવામાં આવતી કે તમે ગતરોજ આવી ગયા હોત તો એને કોઈ દિવસ આમાં, નકર ખરેખર તો આમાં આ સ્પષ્ટતાની જે જોગવાઈ છે એ સ્પષ્ટતા અત્યારે આ જે વેબસાઇટ છે એટલે કે શિક્ષણ વિભાગની, એ શિક્ષણ વિભાગની વેબસાઇટ ઉપર કરવી જોઈએ, પણ એ શિક્ષણ વિભાગની વેબસાઇટ ઉપર આની કોઈ જ પ્રકારની સ્પષ્ટતા કરવામાં નથી આવી. અને જે નીતિ નિયમ છે એ નીતિ નિયમમાં આજે જ્યારે વિદ્યાર્થીઓએ છેલ્લા બે ત્રણ દિવસથી આ હાલાકીનો સામનો કરી રહ્યા હતા, જ્યારે અમારા સુધી આ વાત પહોંચાડવામાં આવી ત્યારે અમે આજે રૂબરૂ કહી શકાય કે સેક્ટર વીસ ખાતે જે બોર્ડ આવેલું છે શિક્ષણ બોર્ડ, ત્યાં પહોંચ્યા, વિદ્યાર્થીઓનો અભિપ્રાય લીધો, વિદ્યાર્થીઓ પાસેથી માહિતી લીધી અને તમામ પ્રકારના આધાર પુરાવા ભેગા કર્યા. ત્યારે એ જે તે જવાબદાર અધિકારીઓ ત્યાં ઉપસ્થિત હતા ત્યારે એના દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમે આ આ વાંચ્યું જ હશે, એમાં લખ્યું છે કે આ જે ભરતી છે એ ભરતી બે હજાર સત્તરના ઠરાવ પ્રમાણે કરવામાં આવેલ છે. હવે ઠરાવ જે છે એમાં ઠરાવ ક્રમાંક લખેલો છે, ઠરાવ ક્રમાંક છે G H S H zero બે પ્રી અગિયાર બે હજાર સોળ એસ એફ છ કે બે વીસ એક બે હજાર સત્તરનો આ ઠરાવ છે. આ ઠરાવ અંતર્ગત આ ભરતી કરવામાં આવશે. હવે આ ઠરાવની કોપી જે છે એ પણ અમે ડાઉનલોડ કરી અને આ ઠરાવ જે છે એ કોપી જ્યારે અમે ડાઉનલોડ કરી, આ કોપી જે છે એ તમે જોઈ શકો છો, એ આ ઠરાવની કોપી છે. હવે આ ઠરાવની અંદર અત્યારે જોવા જઈએ તો ઇંગ્લિશમાં લખેલું છે, હું તમને એનું ગુજરાતી કરી અને સમજાવવાનો પ્રયત્ન કરું કે આ ઠરાવની અંદર લખેલું શું છે.
યુજીસી માન્ય યુનિવર્સિટી દ્વારા આપવામાં આવતી ડિગ્રીઓના ગુણપત્રકમાં જે કુલ ગુણ કૌંસમાં લખ્યું છે ગ્રાન્ડ ટોટલ દર્શાવેલ દર્શાવેલ હોય તેમાંથી મેળવેલ ગુણ, એટલે કે જે આપણે માર્ક મેળવ્યા હોય, એટલે કૌંસમાં લખ્યું છે ઓબ્ટેન માર્ક ને ધ્યાનમાં રાખીને આવેલ ટકાને ગ્રાહ્ય રાખવામાં આવશે. એટલે આમાં એવું લખ્યું છે કે ગ્રાન્ડ ટોટલ જે છે એના આધારે ભરતી થશે. પણ હવે કોઈ જગ્યાએ એવું નથી લખ્યું કે ટીવાયના ખાલી ગ્રાન્ડ ટોટલ ગણવામાં આવશે. કોઈ જગ્યાએ એવું નથી લખ્યું કે એફવાય એસવાય ટીવાય નો ટોટલ કરીને ગ્રાન્ડ ટોટલ કરવામાં આવશે. કોઈ જગ્યાએ એવું નથી લખ્યું કે બધા જ સેમેસ્ટરનો સરવાળો કરી અને ગ્રાન્ડ ટોટલ ગણવામાં આવશે. ખરેખર ગ્રાન્ડ ટોટલની વ્યાખ્યા જે છે એ સ્પષ્ટ રીતે આ ઠરાવની અંદર લખવાની જરૂર હતી, જે લખવામાં નથી આવી. હવે શિક્ષણ વિભાગ પોતાની ભૂલ છે છતાં પણ જે વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડ ઉપર પહોંચે છે, ક્યાંક ને ક્યાંક જિલ્લા પસંદગીમાં આવ્યા છે, એને મોટિવેશનલના ડોઝ આપે છે કે ભાઈ જે મળી લઈ લો ને. ભાઈ સાહેબ, જે વ્યક્તિ rajkotનો કે કહી શકાય કે saurashtra યુનિવર્સિટીની આજુબાજુનો વતની છે એ વ્યક્તિને તમે દાહોદમાં નાખો, હવે એ તો પીડિત છે, ચલો કદાચ માની લઈએ, એ તો લઈ લેવા પણ તૈયાર થશે. કેમ? કારણ કે એવું વિચારે છે કે ભાઈ આપણા દસ દસ વર્ષથી ભોગવીએ છીએ, હવે જ્યાં મળે ત્યાં લઈ લે, પણ બીજા દસ વર્ષ બીજા બગાડશે એનું શું? આજે rajkotનો વ્યક્તિ દાહોદ કે ડાંગમાં પહોંચી જશે તો એનું શું? હવે એની બદલી તો તમે કઈ તાત્કાલિક કરી નથી દેવાના. આજે તમારા વાકે કે તમારા નિયમોના અર્થઘટનના વાકે આજે શિકાર બની રહ્યો છે ને એ ઉમેદવાર બની રહ્યો છે, કારણ કે તમે તમારી આ વાતનું અર્થઘટન તમારે તમારા સ્પષ્ટ શબ્દોમાં લખવું જોઈએ. હવે વધારાની વાત, વધારાની વિગત એ પણ હું તમને ઉમેરું આમાં, કારણ કે જે આ saurashtra યુનિવર્સિટી છે એ saurashtra યુનિવર્સિટી જે માર્કશીટ અત્યાર સુધી, એટલે કે બે હજાર પંદર પહેલા જે સેમેસ્ટર સિસ્ટમ નહોતી એની પહેલા જે માર્કશીટ આપતી હતી તો એ માર્કશીટ એફવાય એસવાય ટીવાય મુજબની હતી. હવે અમે જૂના બે હજાર સત્તર પછી થયેલા શિક્ષકોના સંપર્ક કર્યા, એટલે કે બે હજાર ઓગણીસની ભરતી અને બે હજાર બાવીસની ભરતી, લગભગ આ બંને જગ્યામાં વીસ વીસ શિક્ષકોના સંપર્ક કરી અને વીસે વીસ શિક્ષકોને પૂછ્યું છે. અને જ્યારે અમને જવાબ મળ્યો છે ને ત્યારે ખૂબ ચોંકાવનારો જવાબ મળ્યો છે. એટલે મેં અમે એવું પૂછ્યું કે તમે જ્યારે આ કહી શકીએ કે શિક્ષક તરીકે પસંદગી પામ્યા ત્યારે તમારા કયા ટકાવારી કયા માર્ક જે છે એ ગણવામાં આવ્યા હતા? ત્યારે બધા જ વર્તમાન શિક્ષકોનો એક જ જવાબ હતો, બે હજાર ઓગણીસના કે બે હજાર બાવીસના એ શિક્ષકો સ્પષ્ટતા સાથે કહેતા હતા કે અમારા ટીવાયના માર્ક જ ગણવામાં આવ્યા છે, ટોટલ માર્કમાંથી મેળવેલા ગુણ એના આધારે જે અમને કહી શકાય કે પાંચ ટકા મળવાની પાત્રતા હોય એ જ ગુણ અમને મળ્યા છે. બધાનો એક જ સૂર હતો. એટલે કે બે હજાર ઓગણીસમાં પણ ભરતી થઈ છે, બે હજાર બાવીસમાં પણ ભરતી થઈ છે. આ બંને ભરતીમાં જે ઉમેદવારો હતા એ ઉમેદવારોના માર્ક અમે જોયા છે. હવે બીજી વાત કરું કે saurashtraમાં જ એક યુનિવર્સિટી આવેલી છે, નામ છે એમકેબીયુ, મહારાજા કૃષ્ણકુમાર ભાવનગર યુનિવર્સિટી. મહારાજા કૃષ્ણકુમાર ભાવનગર યુનિવર્સિટી છે એનો દ્રષ્ટાંત સાથે હું તમને આમાં ઉલ્લેખ કરું છું. આ આજથી બે દિવસ પહેલા જ ભાવનગરમાંથી એક વ્યક્તિ જિલ્લા પસંદગી કરવા માટે અહીંયા આવેલા હતા. હવે આ જ ભાવનગર જિલ્લા પસંદગીમાંથી કહી શકાય કે ભાવનગરથી જે વ્યક્તિ આવ્યા હતા એની જિલ્લા પસંદગી કરવા એને પોતાનો જિલ્લો ભાવનગર મળી ગયો છે, એટલે વાંધો નથી. આ ભાવનગર જિલ્લામાંથી જે વ્યક્તિ અહીંયા આવ્યા તો એની જે ટકાવારી લેવામાં આવી છે ને, એ ટકાવારી પણ ટીવાયની ટકાવારી ગણતરી કરીને જ લેવામાં આવી છે, એટલે કે થર્ડ યરના માર્કની ગણતરી કરીને જ જે પાંચ ટકા ગુણ મળે એ જ ગુણનો આમાં સમાવેશ કરેલો છે, બરાબર? એટલે જે ઉમેદવારો કહી શકાય કે બીજા જિલ્લાઓમાંથી આવે છે કે બીજા વિસ્તારોમાંથી આવે છે, તો એમાં હવે આ બોલપેનથી છેકછાક કરી અને હવે સુધારીને કહેવામાં આવે છે કે ભાઈ આ જે માર્ક છે એ માર્કમાં અને મેરિટમાં તમારો બદલાવ કરી દેવો છે. હવે વિચાર કરો, હું ખાલી એક દ્રષ્ટાંત પૂરતું આપણી પાસે રેકોર્ડ છે એટલા માટે આ દ્રષ્ટાંત સાથે આપણે કહી શકીએ છીએ કે આ જ ભાવનગર એમકેબીયુ University જે છે એમાં ટીવાયના ટકા ગણેલા છે. અહીં તમે જુઓ, સ્નાતક તો કે ભાઈ બે પોઈન્ટ સડસઠ માર્ક, એટલે એના બે પોઈન્ટ સડસઠ માર્ક ગણવામાં આવ્યા છે. કેના આધારે? તો કે ભાઈ જે થર્ડ યર હતું એના આધારે ગણવામાં આવ્યા છે. બે પોઈન્ટ સડસઠ માર્ક એ ટીવાયના આધારે. હવે બની શકે જે અત્યારે અર્થઘટન ભરતી બોર્ડ જે રીતે કરી રહ્યું છે, જો એના આધારે જો ટકા ગણવામાં આવે તો આ ભાઈનો હાલ શું થાય એ હવે સમજીએ. એફવાય, એસવાય અને ટીવાય એનો ગ્રાન્ડ ટોટલ, ઓબ્ટેઇન માર્કનો ટોટલ અને પછી જો એની ટકાવારી એ કરવામાં આવે, મેરિટ યાદી જો બનાવવામાં આવે તો એ ભાઈનું થાય છે બે પોઈન્ટ ચાલીસ ચોવીસ. એટલે તમે સમજી શકો છો કે બે પોઈન્ટ ચાલીસ ચોવીસ અને બે પોઈન્ટ સડસઠ એટલે કદાચ દસ દસ ને બીજા સત્યાવીસ, સત્યાવીસ પોઈન્ટ સત્યાવીસ માર્ક આ ભાઈ પાછળ જતા રહે. હવે પોઈન્ટ સત્યાવીસ માર્ક પાછળ જતા રહે એટલે મેરિટમાં બસો થી ત્રણસો જણા એ પાછળ જતા રહે. જો કદાચ જે અત્યારે ભરતી બોર્ડ જે નિયમોનું અર્થઘટન કરી રહ્યું છે તે જો આ જ એમકેબી University છે, એ જ એમકેબીયુ યુનિવર્સિટીમાં તમે ટીવાયના માર્ક ગણેલા છે અને saurashtra યુનિવર્સિટીમાંથી જે વ્યક્તિ આવે છે, જે એફવાય એસવાય ટીવાય કરીને આવ્યો છે, જે સેમેસ્ટર પદ્ધતિમાં નથી, એના તમે એવું કહો છો કે ગ્રાન્ડ ટોટલનો ઓબ્ટેન માર્ક જે છે એનો તમે ચેક કરી અને પછી એમાં તમે જે છે ચેક ચાક કરી અને વિદ્યાર્થીઓને એવું કહો છો કે ભાઈ આમાં તમારો જે ક્રમ છે એટલે મેરિટ ક્રમ જે છે એ હવે તમારો બદલી જાય છે. ઘણા બધા વિદ્યાર્થીઓને એવું કહેવામાં આવે છે કે તમે આવતીકાલે આવજો. કેમ? કારણ કે એ લોકોનો માર્ક ઘટ્યા. આ જે અહીં ઉમેદવાર છે એમાં એવું થયું કે જનરલ કેટેગરી મેરિટ નંબર હતો ચોવીસો ને સાત, હવે એમનો મેરિટ ક્રમાંક થઈ ગયો ચોવીસો ને નેવું. હવે ચોવીસો સાતમાંથી ચોવીસો નેવું થઈ ગયો જનરલ મેરિટ, જનરલ કહું છું આ. હવે એનો પોતાનો રિઝર્વ કેટેગરી હતી, બરોબર? એટલે રિઝર્વ કેટેગરીમાં પણ ચેન્જ આવે, કારણ કે માર્કમાં ચેન્જ આવ્યો. માર્કમાં જે હતો એસસી, કહી શકાય કે એસસીઓ તેર ચુમ્માલીસ, તો હવે થઈ ગયો તેર નેવ્યાસી. હવે વિચારો, તેરસો ચુમ્માલીસમાંથી તેરસો નેવ્યાસીમો નંબર થઈ ગયો. વચ્ચે ઘણા બધા બીજા ઉમેદવારો આવી ગયા. આ વતની જે છે એ રાજકોટના વતની છે. હવે બની શકે કે એને rajkot નહીં મળે, કારણ કે એની અગાઉ બીજા ઘણા બધા ઉમેદવાર આવી ગયા, એટલે આ આને તો નુકસાન જ થયું. હવે ઊંધું વિચારો કે જેને કદાચ મેરિટમાં ક્રમ વધ્યો, હવે બની શકે કે ચોવીસો સાત છે, એને બની શકે કદાચ ત્રેવીસો સાત થઈ ગયા હોત તો તો આ વ્યક્તિને તો કોઈ દિવસ જાણ થવાની જ નથી. કેમ? કારણ કે એ વ્યક્તિને બોલાવવામાં જ આવ્યું હોય, જે તે સમયે નક્કી કર્યો છે કે ભાઈ તમારે આ તારીખે અને આટલા સમય વાગે આવવું. હવે એને થોડી ખબર હોય કે બ્રહ્મજ્ઞાની કે ત્રિકાળજ્ઞાની તો ઉમેદવાર તો હોવાનો નથી. એટલે બ્રહ્મજ્ઞાની કે ત્રિકાળજ્ઞાની ઉમેદવાર નથી. એ ઉમેદવારને ક્યારેય ખબર નથી પડવાની કે ભાઈ saurashtra University વાળા હોય ને એટલે એક દિવસ અગાઉ પહોંચી જવું, એવું તો ક્યાંય કોઈને ખ્યાલ ન હોય કે ભાઈ મારા માર્કમાં જે છે એ પીએમએલ આવી ગયું, એફએમએલ આવી ગયું, બધી ગણતરી થઈ ગઈ, જિલ્લા પસંદગી જ્યારે મારી કરવાની આવી ત્યારે જ મારી હારે આ અન્યાય કરવામાં આવે, એવું તો ખબર નહીં હોય. કારણ કે ઉમેદવાર છે એ ક્યારેય અંતર્જ્ઞાની તો હોવાનો નથી, અથવા તો ત્રિકાળજ્ઞાની કે બ્રહ્મજ્ઞાની નથી હોવાનો. હવે ઉમેદવાર જ્યારે જેના કહી શકાય કે મેરિટમાં કદાચ મેરિટ ક્રમ એ નીચો જાય તો હવે એનું કહેવા માંગે હવે ભાઈ જે મળે લઈ લે ને ભાઈ. આજ વખતે અહીંયા જે બેઠા છે અધિકારીઓ, એ અધિકારીઓ એવું કહી રહ્યા છે, મોટિવેશનલના ડોઝ આપી રહ્યા છે, અને મોટિવેશનલના ડોઝ આપતા એવું કહે છે કે ભાઈ જે મળે લઈ લો ને ભાઈ, આટલા દસ વર્ષે તો નોકરી મળે છે, હવે શું કરવાનું? અને પાછા એવી ડંફાસો મારે છે અધિકારીઓ, ભાઈ જે કરીએ છીએ નીતિ નિયમ પ્રમાણે જ કરીએ છીએ, કાંઈ અમે નીતિ નિયમની વિરુદ્ધ નથી કરતા. તો ભાઈ તમારો જ લેટર, બરાબર, તમારા જ ઠરાવો એ અમે તમને આપીએ છીએ, તમે એ ઠરાવોના આધીન તમે જ કયો, તમે આ આ જીઆર પ્રસિદ્ધ કર્યો છે બે હજાર સત્તરનો, આ જીઆર જે છે એમાં તમારે જ જોઈ લેવાની છૂટ કે કરેક્શન ઓફ મેરિટ લિસ્ટ મુદ્દા ક્રમાંક આઠ અને એમાં બીજા જે પેરા છે એ પેરા વાંચી લ્યો કે કઈ રીતે ગણતરી કરવી, ગ્રાન્ડ ટોટલ અને ઓબ્ટેન માર્ક એટલે મેળવેલા માર્ક એની વ્યાખ્યા તમે પહેલા આપી છે. બે હજાર અઢારમાં, સોરી કહી શકે બે હજાર ઓગણીસમાં, બે હજાર બાવીસમાં તમે જે ભરતી કરી એ ટીવાયના માર્કને આધીન કરી. અને અમે જ્યારે કહી શકે મેં પણ એ વાર્ષિક પરીક્ષા પદ્ધતિ હતી એમાં જ આ પરીક્ષાઓ પાસ એટલે કે કોલેજની સ્નાતક કક્ષાની ડિગ્રી મેળવેલી છે. અમને એવું જ કહેવામાં આવતું હતું કે ભાઈ તમારે ટીવાયની ડિગ્રી છે ને એ જ માન્ય રહે, એફવાયએસવાયમાં કેટલા માર્ક આવ્યા છે ને એ માન્ય ન રહે. ચલો એ તો ઠેર જવા દો, અમારા પાસે હું તો કદાચ આનો ઉમેદવાર છું પણ નહીં, મને કદાચ આ માર્કથી કોઈ લેવા દેવા પણ નથી, પણ એવા સેંકડો વિદ્યાર્થીઓ saurashtra યુનિવર્સિટીના છે કે જેને આજે અસર પડી રહી છે. અને એક તમારી ભૂલ કે કદાચ તમારી આ અણાવડત કે કદાચ કહી શકાય કે લાપરવાહી કે બેદરકારી, એનો ભોગ, એનો શિકાર આજે ઉમેદવાર બની રહ્યો છે. અને આજે તમે સ્વીકારવા તૈયાર નથી કે તમારી ભૂલ થઈ છે. અરે સાહેબ, તમને ખબર છે કે તમારી ભૂલ થઈ. આજે તમે જે કહી શકે કે શિક્ષણ બોર્ડના માઇક માથે ભાષણો આપો છો, મોટિવેશનલ ડોઝ આપો છો, કયો ને કે ભાઈ તમારી ભૂલ થઈ છે અને સુધારો ને. હવે છ થી આઠના જે ઉમેદવારો આવશે એમાં અમે ભૂલ નહીં કરીએ, કયો ને, કારણ કે છ થી આઠમાં કદાચ વધારે ગેપ પડી શકે એમ છે. આ ભૂલ સુધારી લેવાય, હજી કદાચ મોડું નથી થયું, હજી પણ પાર બાંધી શકાય એમ છે, પાણી વહી નથી ગયું. હજી પણ જો પાળ બાંધી લેશો ને તો ઘણી બધી જગ્યાએ ઘણા બધા લોકો એ બચી જશે, કારણ કે ઘણા બધા ઉમેદવાર એવા છે કે જે સાવ મેરિટમાંથી જ આઉટ થઈ રહ્યા છે. કારણ કે ગઈકાલે હળવદના ભાઈ આવ્યા હતા અમારી પાસે, એને તો એક કહી શકાય કે આખો માર્ક વધી ગયો, ઘટી ગયો સોરી, તો એનો તો પાંચસો ક્રમ જે હતો એ આગળ જતો રહ્યો, એ મેરિટમાંથી જ આઉટ થઈ ગયા. જે વ્યક્તિ મેરિટમાંથી જ આઉટ થઈ ગયા એને શું સમજવાનું? આજે તમારા અધિકારીઓએ જે તે જગ્યાએ જે તે વિસ્તારમાં પીએમએલ પ્રસિદ્ધ થયું ત્યારે વેરિફિકેશન કર્યા ત્યારે કેમ ખબર ન પડી ભાઈ? તમે જ ત્યાં ટ્રેનિંગ દેવાવાળા હતા ને, તમે જ ત્યાં તાલીમ દેવાવાળા હતા ને, તો કેમ ભાઈ યોગ્ય તાલીમ ન આપી? તમે જ એફએમએલ કાઢ્યું તો એફએમએલ એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ આપ્યું ત્યારે તમારી ભૂલ તમને દેખાઈ ગઈ તો કેમ ભાઈ ન સુધારી? આજે તમે લિસ્ટ પ્રસિદ્ધ કરો છો તમારી વેબસાઇટ ઉપર, તો વેબસાઇટ ઉપર એ પ્રસિદ્ધ કેમ નથી કરતા કે saurashtra યુનિવર્સિટીમાંથી જે વ્યક્તિ આવતો હોય એને એક દિવસ અગાઉ આવીને અમારી પાસે આ પોતાની મેરિટ ક્રમ સુધારી લેવો? તમે જો ભૂલ સુધારવા માંગતા હોય તો. અને બે હજાર ઓગણીસ અને બે હજાર બાવીસ જેમાં તમે જ અમે વીસ વિદ્યાર્થીઓના સાક્ષી સાથે પુરાવા સાથે તમને આપી શકેલા સક્ષમ વ્યક્તિ છીએ કે જેમાં તમે જ નિમણૂક એ ટીવાયના માર્કના આધારે આપેલી છે, તો એ લોકોનું શું કરશો? શું એ લોકો ખોટા હતા? શું તમારો એ નિયમ એ ગયા વખતે અર્થઘટન કરવામાં તમે ભૂલ નથી કરી? જો તમે ભૂલ કરી હતી તો શું એ બધા દૂર કરશો તમે? હવે શું કરશો? અમે તો પ્રશ્ન પૂછીએ છીએ તમને. અને આવડી મોટી બ્લન્ડર, આવડી મોટી ભૂલ એ થઈ કઈ રીતે શકે? શેનો પગાર લ્યો ભાઈ? અમારા ટેક્સના પૈસામાંથી પગાર લ્યો છો, સામાન્ય જનતાના ટેક્સના પૈસામાંથી પગાર લ્યો છો. ત્યાં વીએસકે તમને ચવાણું ખાવા નથી બેહાડ્યા, બરાબર? આ આ આ બ્લન્ડર છે, બ્લન્ડર. આ રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ કરે છે શું ભાઈ? કેમ ભાઈ નથી સુધારતી? અમારી પાસે માર્કશીટ છે, જે જોઈ માર્કશીટ અમે આપીએ, આર એનકેબીયુની માર્કશીટ, અને ટકાવારી અમે જે બોલીએ છીએ એ સાબિત કરીને બતાડી શકીએ છીએ. આ તમે ટકા ગણ્યા કેમ? કારણ કે ટોટલ માર્ક એમાંથી મેળવેલા ગુણ ટીવાયના ગણ્યા. હવે તમે એમ કહેતા હોય કે ગ્રાન્ડ ટોટલ ગણવાનો હતો તો એમકેબીયુના જ વિદ્યાર્થીઓ, તો તમે કેમ એવું ગ્રાન્ડ ટોટલ નો ગણ્યો કે ભાઈ એક વર્ષ, બે વર્ષ ને ત્રણ વર્ષ ગણવો તો ને ગ્રાન્ડ ટોટલ, ત્યાં કેમ તમે ન કર્યો? અને તમે saurashtra યુનિવર્સિટીના વિદ્યાર્થીને એમ કહો છો કે ભાઈ તમારે ગ્રાન્ડ ટોટલ, આ ગ્રાન્ડ ટોટલની તમારી વ્યાખ્યા શું છે અમને સમજાવો ને, અમારે સમજવી છે. ગ્રાન્ડ ટોટલ કહેવાય કોને? આ તમે જે નીતિ નિયમ બનાવ્યા એમાં ગ્રાન્ડ તમને ફરિયાદ આપેલી છે ને, કેમ ભાઈ ફરિયાદનો જવાબ નથી આપતા? બહુ સાચી ના હોય તો જવાબ આપો ને. આ તમારી સામે જ ફરિયાદ થયેલી છે, આ જ વિદ્યાર્થીએ કરેલી છે, જેને મેરિટમાંથી તમે આઉટ કરી નાખો, એને તમે સાંભળવા તૈયાર નથી અને હળદૂત ભર્યું વર્તન તમે કરો, જાય ભાઈ તારા થાય કર લે, એટલે શું ભાઈ સમજો છો શું તમારા મનમાં?
એક વિદ્યાર્થીની જિંદગી નિહાળી નાખો તમે. અને તમારી ભૂલ, આ તમારા જીઆરને તમે નથી સમજી છે કે આમાં અમે શું કરીએ. આ તમારો જીઆર છે ને, આ તમારા જીઆરને તમે નથી સમજી શકતા, તમે એનું અર્થઘટન ખોટું કરો છો. આમાં વિદ્યાર્થીઓ ભોગવે છે. આ તમે એફએમએલ કેમ ભાઈ તમારે ભાઈ બોલપેનથી સુધારી નાખવું પડે? કેમ ભાઈ તમે રેડ પેનથી સુધારી નાખો છો? તમે બહુ સાચી ના હોય તો બીજી કોપી કાઢી નાખો ને. એટલે અમે કહીએ તમને કોર્ટમાં લઈ જાય, કોર્ટમાં જવાબ આપીએ, જવાબ આપજો કોર્ટમાં. કેમ ભાઈ આ તમારે કેમ બોલપેનથી સુધારવું પડ્યું? પીએમએલ વખતે નો સુધાર્યું, એફએમએલ વખતે નો સુધાર્યું. આ જ્યારે જિલ્લા પસંદગીમાં જ્યારે ઉમેદવાર પોતાની જિલ્લાની પસંદગી કરવા માટે આવતો હોય ત્યારે તમારે સુધારો છો, અને કેમ ભાઈ બોલપેનથી સુધારવું પડે? અને કેવું પડે કે ભાઈ તમારો મેરિટ ક્રમાંક છે એ પાછળ જાય છે, તમારો કેટેગરી વાઇઝ મેરિટ ક્રમાંક છે એ પણ પાછળ જાય છે, કેમ ભાઈ આ તમારે કરવું પડે છે? અને પણ saurashtra યુનિવર્સિટીમાં મેં તમને બે દાખલા આપ્યા. saurashtraમાં બે યુનિવર્સિટી આવે, saurashtra યુનિવર્સિટી પોતે અને એનકેબીયુ મહારાજા કૃષ્ણકુમાર ભાવનગર યુનિવર્સિટી. તો મહારાજા કૃષ્ણકુમાર ભાવનગર યુનિવર્સિટીમાં આ રહ્યું, તમે જ નિમણૂક આપેલી જાતી બે દિવસ પહેલા જ, આ જોઈ લ્યો ને. અને તમે જ ગણતરી કરી છે, આ કોઈ બીજા કોઈ તો ગણતરી કરી નથી. અને તમે જે ગણતરી કરી એ ટીવાયના ટકાના આધીન કરી છે, કારણ કે આ ભાઈના અમારી પાસે માર્કશીટ છે એ વ્યક્તિની. આ ટીવાયના ટકા તમે ગણ્યા છે કે બે પોઈન્ટ સડસઠ સ્નાતકના તમને જે પાંચ ટકા ટકાવારી આપતો હોય એના આધારે. હવે તમે જો કદાચ ગ્રાન્ડ ટોટલની જો વાત કરતો હોય, આનો કેમ ગ્રાન્ડ ટોટલ નો લીધો? ત્રેવીસો માંથી કે એકવીસો માંથી મેરિટ બનાવી શકતા હતા, કેમ ન બનાવ્યું ભાઈ? એટલે તમારા નિયમનું તમે અર્થઘટન કરો, બરાબર? અને તમે એમ કહો કે અમે તો બહુ સારા છીએ અને અમે જે કહીએ એ જ સાચું. આ તમારો જ નિયમ, આ તમારું જ નોટિફિકેશન, કોઈ બીજાનું તો છે નહીં, તમે જ લખેલું છે સ્પષ્ટ. યુજીસી માન્ય યુનિવર્સિટી, બધી યુજીસી માન્ય જે યુનિવર્સિટી છે દ્વારા આપવામાં આવતી ડિગ્રીનો ગુણપત્રકમાં જે કુલ ગુણ, હવે કુલ ગુણ કોને કહેવાય? જે વિષય હોય એના કુલ ગુણ કહેવાય. જે વિષયમાંથી જેટલા માર્ક મળે, બરાબર, એમાં કુલ ગુણ દર્શાવેલ હોય. એટલે કે સાતસો, આપણે કોઈ પણ પરીક્ષા હોય સો ગુણમાંથી લેવાય, એટલે સાત વિષયો તો સાતસો, તેમાંથી મેળવેલા ગુણ. હવે બની શકે મારે સાતસો માંથી સાડા ત્રણસો એવા, એને કહેવાય મેળવેલ ગુણ, એટલે કે ઓબ્ટેન માર્ક. હવે તમારી જો વ્યાખ્યા કદાચ ગ્રાન્ડ ટોટલની અલગ હોય તો તમારે ગ્રાન્ડ ટોટલની વ્યાખ્યા તમારી ભાષામાં લખવી હતી, કેમ ન લખી ભાઈ? ગ્રાન્ડ ટોટલ હું અમને સમજાવો ને, લખવું હતું ભાઈ saurashtra યુનિવર્સિટીમાં ગ્રાન્ડ ટોટલ નથી આવતો, કે ગ્રાન્ડ ટોટલ આ રીતે ગણતરી થશે, કેમ ભાઈ ન લખ્યું? આજે વિદ્યાર્થીઓ તમારી પાસે આવે એટલે તમે બોલપેનથી છેકછાક કરીને તમે એ લોકોને આ રીતે આપો છો. અને હજી કહું છું ભાઈ, યાદ રાખજો, છ થી આઠ હજી પાછળ જ છે. આ એક થી પાંચનું ચાલે છે અત્યારે જિલ્લા પસંદગી. આ જ ઉમેદવારો કે બીજા અન્ય ઉમેદવારો એ આવવાના જ છે, અને એ પણ saurashtra યુનિવર્સિટીને પણ આવશે. ત્યારે શું કરશો ભાઈ?
અને વિદ્યાર્થીઓને પણ કહેવા માંગુ છું, જાગી જજો ભાઈ. અને દરેક વખતે યુવરાજસિંહ બોલે એવું નહીં, વિદ્યાર્થી જાતે આવીને બોલવું પડે. પીડિત તમે છો, નોકરી તમારે લેવાની, એક પગારે તમે યુવરાજસિંહ નથી દેવાના. કે તમે આમાં કદાચ નોકરી મેળવી લેશો તો એમ કહેશો કે હાલ્યો યુવરાજસિંહ મારા બે પગાર રાખો, કોઈ નહીં કયો, એક ચાય નહીં પાવ. પગાર તો બહુ દૂરની વાત છે, બરાબર? કોઈ એમ નથી કીધું કે હાલો યુવરાજસિંહ અમને નોકરી મળી કે અમે તમને રસનો ટીપુ પાઈએ, કોઈ નથી કહેતું ભાઈ. પણ જ્યાં વાંધો પડે, જ્યાં તમને એવું દેખાય કે ખોટું થઈ રહ્યું છે, તો તરત જ જઈને યુવરાજ, મેં કીધું આજે બધા વિદ્યાર્થી હાલો બોલીએ આપણે મીડિયામાં જઈને, તો કોઈ બી આવા તૈયાર નથી કે સાહેબ દસ વર્ષે નોકરી મળી, પણ દસ વર્ષે નોકરી તમને rajkot ની જગ્યાએ દાહોદ નાખે છે. કોઈક વિદ્યાર્થી એવો છે કે જે મેરિટમાંથી જ આઉટ થઈ જાય છે, અને કોના વાકે? અધિકારીના અર્થઘટનના વાકે. અને અધિકારીનું અર્થઘટન ખોટું છે તો બોલો ને, તમે અહીંયા નથી બોલી શકતા તો તમે ઈમાનદારીના પ્રામાણિકતાના પાઠ શું છોકરાઓને ભણાવવાના, શું શિક્ષક બનવાના તમે? અને શિક્ષક બનવા માંગો છો ને પેલો પેલો વિરોધ તો અહીંયા કરાય, અહીંયા ખોટું થઈ રહ્યું છે. અને શિક્ષક એને જ કહેવાય, ખોટાને ખોટું કહી શકે, આંખમાં આંખ નાખીને એને શિક્ષક કહેવાય. શું શિક્ષક બનવાના તમે? તમે તમારી જાતે પોતાના મુદ્દા માટે કે પોતાની પીડા માટે લડી નથી શકતા અને શિક્ષક બનવા નીકળ્યા છો. આ તો અમને દેખાય છે આ ખોટું છે. જે વ્યક્તિ નોકરી જાય છે એ બોલે છે. હવે જેને કદાચ આગળ ક્રમ થઈ ગયો, બરાબર, એ કદાચ નોકરી લઈને જતોય રહેશે, જેને ખબર પડી એને, જેને નથી ખબર એને શું કરવાનું? જવાબ આપો લ્યો મને. અને વિદ્યાર્થીઓને વાંક છે, એવું નથી કે ખાલી આ બધા અધિકારીઓનો જ વાંક છે. તમે નથી બોલતા ને એટલે બધા માથે ચડી ગયા છે. તમે બોલ્યા હોત ને તો કાંઈ વાંધો ન આવ્યો હોત. અત્યાર સુધી આ જ જીઆર રહ્યો, કીધું ને બે હજાર સત્તરનો જીઆર કરો ને ભાઈ ડાઉનલોડ. કેમ તમે કોઈ દિવસ જીવનમાં જીઆર ડાઉનલોડ કરે? અમે આ જીઆર એમને કીધું કે બે હજાર સત્તરના જીઆર પ્રમાણે ભરતી કરી, અમે જીઆરની કોપી લાવ્યા, આ જીઆરની કોપી છે. અને એ જીઆરની કોપી પ્રમાણે મેં જોયું કે ભૂલ થઈ છે અધિકારીથી, અધિકારી અર્થઘટન ખોટું કર્યું છે. અને અધિકારીના અર્થઘટનના વાકે પાડાના વાકે પખાલીના નામ શા માટે ભાઈ વિદ્યાર્થીઓ ભોગવે? આ રહ્યો તમારો જ નિયમ નોટિફિકેશનનો. આરે તમે જ આપેલી નિમણૂક ભાવનગર જિલ્લાની જિલ્લા પસંદગી તમે જ આપી છે, અને શેના આધારે આપી છે? ટીવાયના ટકાના આધારે આપી જ છે. અને બીજી દસ બે હજાર ઓગણીસ, બીજી દસ બે હજાર બાવીસમાં તમે નિમણૂક આપી, એ ટીવાયના આધારે આપી. હું આપું પુરાવા. અને તમે કહેતા કે બે હજાર સત્તરમાં જીઆર બન્યો, બે હજાર ઓગણીસમાં બે હજાર સત્તરમાં તમે જ આપી નિમણૂક, તો શું એ લોકો ખોટા હતા? કાઢશો એને નોકરીમાંથી બહાર? એટલે આ બ્લન્ડર છે, બ્લન્ડર. અને આ બ્લન્ડર આ તમે બોલપેનથી સુધારીને આપો છો. આ તો ઉમેદવારો નકટા કહેવાય કે હું કે તમારી એમ બોલતા નથી. આમ કેમ ભાઈ, મેં મારામાં આ જે મેં કહી શકાય મારો કોલ લેટર છે એમાં ચેક ચેક કરવાની સત્તા તમને કોને આપી ભાઈ? પૂછો ને કોને આપી? અને આ ચેક ચેક કરીને તમને આપે ને તમે માની લીધું કે આ આ સાહેબ. હવે કોર્ટમાં જઈને કદાચ એમ કહેશે કે આ તો તમે ચેક ચેક કરી, અને અધિકારી તો ફરી જશે કે ભાઈ મેં ચેક ચેક, કારણ કે તમે એની કઈ સાઈન તો લીધી નથી, અને એ અધિકારી છે એ તો કોર્ટમાં જઈને ફરી જવાનો છે. એટલે આમાં ભોગ યાદ રાખજો, ઉમેદવારો તમારો લેવાશે, અધિકારીઓ તો ખંખેરીને હાલતા થઈ જશે ભાઈ, બરાબર? અને અત્યારે બોલવા બોલવા આ હમણાં જ હું જેની વાત કરતો હતો ને કે બે હજાર, આ બે નોટિફિકેશન બાજુ બાજુ રાખું, આ બે હજાર ચોવીસનું નોટિફિકેશન, આ બે હજાર બાવીસનું નોટિફિકેશન, આમાં જોઈ શકો છો. આ બે હજાર સત્તરનો જે ક્રમાંક લખ્યો ને એ ક્રમાંકના આધારે ભરતી કરવામાં આવશે, આ લખ્યું છે. આમાં લખ્યું બે હજાર સત્તરના જીઆરના આધીન. આપણી પાસે બે હજાર સત્તરનો જીઆર છે, આ રહ્યો. હવે અર્થઘટન અધિકારીઓ કરે તો એકમાં અર્થઘટન અલગ અને બીજીની બીજા ભરતીમાં અર્થઘટન અલગ, એવું હોય કે એક બે હજાર ઓગણીસમાં બે હજાર બાવીસમાં જે જે ભરતીઓ થઈ એમાં તમે એમ કીધું કે ટીવાયના ટકા ગણવામાં આવશે, અને બે હજાર ચોવીસમાં વિદ્યાર્થીઓ આવ્યા, હવે તમે એમ કહી દો, હું મને નથી ખબર સાચું હું ખોટું હું, ભાઈ હું તમારા ગ્રાન્ડ ટોટલની વ્યાખ્યા નથી સમજતો, બરાબર? એટલે હું કંઈ કહેવા જ નથી માગતો કોણ સાચું કોણ ખોટું, મારે નથી કહેવું. પણ એક વખતે તમે અર્થઘટન એવું કરો કે ટીવાયના ટકા ગણવા છે, એક વખત તમે અર્થઘટન એવું કરજો કે ગ્રાન્ડ ટોટલ મારવાનો, એટલે કે બધાય વર્ષના ટોટલ મારવાના, સેમેસ્ટર વાળાને ચલો કોઈ વાંધો જ નથી, કારણ કે તમે શું કે આજે જે જિલ્લા પસંદગીમાં જિલ્લા પસંદગી કરવા માટે જે ઉમેદવારો આજે આવે છે તો એ ઉમેદવારો ક્યાં આવે છે? તો gujarat rajya પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ પાસે આવે છે. તો શું કહો છો કે saurashtra University વાળા અલગ થઈ જાઓ, saurashtra University વાળા અલગ થઈ જાય. અને કોને ભાઈ ભાઈ વાર્ષિક પદ્ધતિ હતી તો કે ભાઈ આટલા આટલા વિદ્યાર્થીઓને ચલો તમારો મેરિટ કોલ લેટર આપો, એટલે વિદ્યાર્થીઓ કોલ લેટર આપી હોતે દે પાછા. અને આ જ લોકો જે કોલ લેટર આપે એમાં બોલપેનથી સુધારીને આપે, વાહ, અને તમે સુધારવાય દો અને તમને કહો કેમ કે ભાઈ તમારો વારો આજે નહીં આવે, આવતીકાલે આપજો, તો તમે આવતીકાલે જાઓ. પણ એમ નથી વિચારતા કે હું આવતીકાલે આવીશ તો ભાઈ મારો જિલ્લો તો બ્લોક કે મારો તાલુકો અથવા તો મારી મનપસંદ જગ્યા તો બ્લોક થઈ ગઈ છે, અને કદાચ કાલે કાલે કદાચ તમે આવો ને તમને જિલ્લો ન મળે, જગ્યા ભૂલ થઈ ગઈ, તમે શું કરો કયો હાલો? તો તમારા જે વિસ્તારમાં લેવું છે એ જગ્યાની વાત કરું છું, શું કરશો? એટલે આ નિયમોનું જે અર્થઘટન જે અત્યારે થઈ રહ્યું છે એ નિયમોનું અર્થઘટન ક્યાંક ને ક્યાંક ખોટું થઈ રહ્યું છે. આમાં વિદ્યાર્થીઓ આનો ભોગ બની રહ્યા છે. એટલે તાત્કાલિક ધોરણે અમે કહેવા માંગીએ છીએ કે જો ભૂલ થઈ હોય તો ભૂલને સુધારો, વધારે ભૂલને ન લંબાવો, કોર્ટ મેટર મહેરબાની કરીને ન થવા દો. તાત્કાલિક ધોરણે આ આંખે વળગી અને બોલી શકાય, જોઈ શકાય, સમજી શકાય એ પ્રકારની ભૂલ છે, બ્લન્ડર છે, બરાબર? ઘોર બેદરકારી અધિકારીઓની છે, ઘોર લાપરવાહી અધિકારીઓની છે, અર્થઘટન કરવામાં ભૂલ અધિકારીઓએ કરી છે. તો અર્થઘટન કરવામાં ભૂલ અધિકારીઓએ કરી હોય તો એનો શિકાર એ ઉમેદવાર શા માટે બને એ વાતનો જવાબ મને આપજો હવે, બરાબર? એટલે આ જે ગોટાળા થઈ રહ્યા છે, નિયમોનું અર્થઘટન એકના માટે અલગ અને બીજાના માટે અલગ એ ન હોવું જોઈએ, એકને ગોળ એકને ખોળ એ ન હોવો જોઈએ, અને પાડાના વાકે પખાલીને ડામ ક્યારેય ન હોવો જોઈએ. આ વાત આજે મેં મૂકવા માટે આવ્યા હતા અને દરેક વિદ્યાર્થીને આ વાતની ખબર પડે. છ થી આઠનું બાકી જ છે, saurashtra University વાળાએ સમજી જવું કે આપણે શું કરવું. જય હિન્દ, જય bhart.